નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પી.પી.સવાણી ગ્રુપ તેમજ કે.પી.ગ્રુપ સંગાથે સોળ છ બે હજાર પચીસથી આઠ સાત પચીસ સુધી નાતજાત ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના ત્રણસો ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ બે હજાર પચીસમાં મુસ્લિમ દીકરી જમાઈઓ માટે પંદર દિવસની ઉમરાહ, મક્કા, મદીના, સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહ્યા છે. ઉદ્દેશ્ય આ પી.પી.સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના ગંગા સ્વરૂપ માતા સાસુ સંબંધ વચ્ચેનો વધુ ગાઢ બનાવવા માટેનો હોય, જેથી કરી આ તમામ દીકરીના લગ્ન જીવન વધુ મજબૂત બનાવી શકાય. પવિત્ર તીર્થ સ્થળોની યાત્રાએ મોકલવામાં doctor Farooq Patel, chairman M D, K P group, P P Savani ગ્રુપના મહેશભાઈ સવાણી મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈની લાગણી દર્શાવતું એક અનોખું ઉદાહરણ આપી રહ્યા છે. યુનિવર્સિટીમાં ડિગ્રી, ડિપ્લોમા અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પર ઉર્જા નૂર સ્કોલરશીપની સેવા આપી રહ્યા છે. સોળ છ પચીસથી પ્રારંભ થનારા પવિત્ર ધાર્મિક યાત્રામાં ત્રણસોથી વધારે બહેનો પ્રયાગરાજ, ત્રિવેણી સંગમ, વારાણસી, છપૈયા, અયોધ્યામાં પ્રભુ શ્રી રામના દર્શન કરી છ દિવસના રહેવા જમવા માટેની સગવડ સાથે ટ્રેનમાં સ્લીપર કોચમાં ઉધના સ્ટેશનથી કંકુ તિલક કરી રવાના કરવામાં આવશે. આ અંતર્ગત તેર છ બે હજાર પચીસ શુક્રવારના રોજ મિતુલ ફાર્મ, પ્રાણી સંગ્રહાલયની પાછળ, વરાછા રોડ, સુરત ખાતે ટૂર વિશે વિશેષ સમજૂતી અને આયોજન માટેનું આયોજન પણ કરાયું હતું.
પી.પી.સવાણી ગ્રુપ અને કે.પી.ગ્રુપ, ફારૂકભાઈ પટેલ અને પી.પી.સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરિયું લગ્નોત્સવ હતો, તે દીકરીઓના મમ્મી અને સાસુ, કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે. ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ ત્રણસો જેટલી બહેનો અને ત્રણસો જેટલી ગંગા સ્વરૂપ બે બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ, અયોધ્યા, છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે. અને મુસ્લિમ દીકરીઓ, અત્યાર સુધીમાં પી.પી.સવાણી ગ્રુપે એકસો ને ચાર મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે, ત્યારે અઢાર કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા, મદીના, સાઉદી અરેબિયા એ પંદર દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ, કે.પી.ગ્રુપ અને પી.પી.સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા.